અમદાવાદના ઘાટલોડિયામાં આવેલી સર્વોદય સોસાયટીમાં નવરાત્રિની અનોખી જ ઉજવણી કરવામાં આવી હતી. અલગ અલગ થીમ ઉપર ટ્રેડિશનલ ડ્રેસ કોડ સાથે ગરબાનું આયોજન કરાયું હતું. અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં આવેલી સર્વોદય સોસાયટીમાં છેલ્લા ઘણા વર્ષોથી નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. સર્વોદય સોસાયટીના તમામ રહીશોના સહયોગથી આ આયોજન દર વર્ષે સફળ બને છે. નવે નવ દિવસ સુધી પરિવારો એકસાથે મળીને મા અંબાની ભક્તિ અને આરાધના કરે છે, જેનાથી સોસાયટીમાં ધાર્મિક અને સાંસ્કૃતિક માહોલ સર્જાય છે. આ વખતે નવરાત્રિ ઉજવણીમાં અનોખી જ વેશભૂષા જોવા મળી હતી, જેમાં નાના ભૂલકાઓના કમાન્ડર, પાયલોટ, ખોડિયારમાં અને મંજુલિકા જેવા વિવિધ પાત્રો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ નવરાત્રિ દરમિયાન દરરોજ વિવિધ કાર્યક્રમો અને થીમ આધારિત આયોજનો થાય છે. આ વર્ષે સાતમા નોરતે સોસાયટીમાં ખાસ ટ્રેડિશનલ ડ્રેસ કોડ સાથે ગરબાનું આયોજન કરાયું હતું, જે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બન્યું હતું. રંગબેરંગી પારંપરિક વેશભૂષામાં સજ્જ ખેલૈયાઓએ અવનવા સ્ટેપ્સ સાથે ગરબાની રમઝટ બોલાવી હતી. સોસાયટીના રહેવાસીઓ જણાવે છે કે તેઓ નવે નવ દિવસ સરસ મજાની વેશભૂષા અને ટ્રેડિશનલ ડ્રેસ સાથે ગરબા રમે છે. સોસાયટીના સભ્યો બહાર જવાને બદલે પોતાની જ સોસાયટીમાં ગરબા રમીને આ પવિત્ર તહેવારની ભક્તિમય ઉજવણી કરે છે. તો બીજી તરફ અમદાવાદના આંબાવાડી વિસ્તારમાં આવેલી એલ કોલોનીમાં નવરાત્રિના છઠ્ઠા નોરતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સોસાયટીના રહીશોમાં એક અનેરો જ ઉત્સાહ જોવા મળ્યો હતો. જેમ જેમ નવરાત્રિ આગળ વધી રહી છે તેમ તેમ લોકોમાં ગરબા રમવાનો આનંદ વધી રહ્યો છે. ખાસ કરીને મહિલાઓ અને બાળકોએ ગરબામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ધૂમ મચાવી હતી.